Hello friends, myself Barot Mayur. પરીક્ષા પર્વની ગુરુ ચાવી અંતર્ગત આજે આપણે ગ્રેડ 10 સોશિયલ સાયન્સમાં ચેપ્ટર નંબર 3ની ચર્ચા કરીશું. ચેપ્ટર નંબર 3નું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સેક્શન સી, જેમાં પ્રશ્ન નંબર 38 અને પ્રશ્ન નંબર 39, આ બે પ્રશ્ન મોટાભાગે બોર્ડ એક્ઝામમાં ચેપ્ટર નંબર 3ના જ પૂછાતા હોય છે. તમે કોઈપણ બોર્ડના જૂના પેપર જોશો તો તમને ખ્યાલ આવશે કે સાહેબ, મોહેન્જોદડોનું નગર આયોજન, ધોળાવીરા છે, લોથલ બંદરની ટૂંક નોંધ છે, અથવા તો ગુજરાતની ગુફાઓનો પરિચય છે, ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય છે. આ બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આ જ ચેપ્ટરના રહેશે. એટલે પ્રશ્ન નંબર 38 અને પ્રશ્ન નંબર 39 માટે આજે આપણે ચેપ્ટર નંબર 3ની ચર્ચા કરીશું. શોર્ટમાં સમજીએ ચેપ્ટરને તો પહેલાંમાં પહેલું છે કે શિલ્પ અને સ્થાપત્ય. શિલ્પની વાત કરો તો આપણે ત્યાં ઘણા બધા શિલ્પીકાર હોય છે કે જેઓ શિલ્પ કામ કરતા હોય છે, એટલે કે મૂર્તિ કંડારવાનું કામ કરતા હોય છે. આ મૂર્તિઓ કંડાર્યા પછી એને જે સ્થાપવામાં, એટલે કે એને જે મૂકવામાં આવે, એ કલાને સ્થાપત્ય કલા તરીકે આજે આપણે ઓળખીએ છીએ. એટલે આપણને આ ચેપ્ટરમાં બે કદાચ વ્યાખ્યા પૂછાય બોર્ડ એક્ઝામમાં, તો પહેલું પહેલું શિલ્પ છે કે શિલ્પી પોતાના કૌશલ્ય અને આવડત વડે છીણી હથોડા વડે વિવિધ પ્રકારના મનની અંદર રહેલા ભાવો પથ્થર, લાકડું કે ધાતુમાં કંડારે તેને શિલ્પ તરીકે અથવા શિલ્પીકાર તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ વાત કરીએ આપણે સ્થાપત્યની. માનો કે આપણે કોઈ મૂર્તિ બનાવી છે, તો બનાવ્યા પછી એ મૂર્તિને આપણે સ્થાપના કરવી પડે. આપણે પૂજા વિધિ કરાવીએ, એને ગર્ભગૃહમાં મૂકીએ અને સ્થાપત્ય કરાવીએ. તો એ સ્થાપત્ય એટલે કે તૈયાર થયેલી મૂર્તિને કોઈ ચોક્કસ જગ્યાએ ગોઠવવી. આ કલાને આપણે સ્થાપત્ય સાથે સરખાવીએ છીએ. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ અથવા તો સ્થાપિત કરવું એવું થાય છે. આ સ્થાપત્ય કલા આજથી વર્ષો જૂની. આપણે ચેપ્ટર નંબર 1ના વિડીયોમાં જોયું હશે કે આપણી પાસે 5000 વર્ષ પહેલાંની સ્થાપત્ય કલા હતી.
આ સ્થાપત્ય કલાને ખોદકામ કરતા આર્કિયોલોજિસ્ટ હતા કે જે આર્કિયોલોજિસ્ટે ખોદકામ કરી અને ભારતના જુદા જુદા ક્ષેત્રમાંથી આ આખે આખા શિલ્પ અને સ્થાપત્યના નગર આયોજન એટલે કે નગરો શોધી કાઢ્યા. જેમાં પહેલો જ ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી છે, પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. ઘણીવાર સ્ટુડન્ટ્સ કન્ફ્યુઝ થતા હોય છે કે સર, બે ક્વેશ્ચન એક સાથે પૂછાય તો અમારે કેવી રીતે લખવાનું? પહેલો જ પ્રશ્ન એ આવે છે કે સાહેબ, મોહેન્જો-દડોનું નગર આયોજન સમજાવો અથવા તો પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવી મોહેન્જો-દડોનું નગર આયોજન સમજાવો. તો સાહેબ, ઘણીવાર એવું કન્ફ્યુઝન થાય કે કયો પ્રશ્ન લખવાનો. તો જ્યારે પણ આવા બે પ્રશ્નો કદાચ બોર્ડ એક્ઝામમાં આવે છે, મોટાભાગે તો એક જ પૂછાતો હોય છે, પણ જો કદાચ આવે તો તમારે પ્રાચીન ભારતના નગર આયોજનની માત્ર પ્રસ્તાવના કે ભાઈ એ સમયે પ્રાચીન ભારતના નગર આયોજનને જુદા જુદા ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા હતા, જે તમારી બુકમાં આપેલા છે. નંબર 1 છે શાસન અધિકારીઓના ગઢ, જે ઊંચાઈ ઉપર બાંધવામાં આવ્યા હતા, એટલે કે જે શાસકના, જે લોકો શાસન કરતા હતા એમના મકાન ઊંચી પીઠિકા ઉપર બાંધવામાં આવતા હતા. નંબર 2 છે ઉપલું નગર પણ રક્ષણાત્મક દિવાલો, જેમ આપણે આપણી સોસાયટી કે આપણા ફ્લેટની આજુબાજુ જેમ રક્ષણાત્મક દિવાલો હોય છે, એમ એ સમયે એટલે કે આજથી વર્ષો પહેલાં આ જે નગર મળી આવે એમાં પણ રક્ષણાત્મક દિવાલો જોવા મળતી હતી. અને નીચલા નગરના મકાનો મુખ્યત્વે હાથેથી ઘડેલી માટીથી અને ઈંટોથી બનાવવામાં આવેલા, જે આપણે અત્યારે આપણા ગામડાઓમાં જોઈએ છે. આમ પ્રાચીન ભારતનું નગર આયોજન પૂછાય તો આપણે સાહેબ માત્ર ત્રણ માહિતી આપવાની રહેશે. શાસક અધિકારીઓના ગઢ, બીજું છે અન્ય અધિકારીના આવાસો ધરાવતું ઉપલું નગર અને ત્રીજું છે સામાન્ય નગરજનોનું નીચલું નગર. હવે આપણને એમ થાય કે સાહેબ, આ મોહેન્જો-દડો એ કઈ સંસ્કૃતિ સાથે? તો ચેપ્ટર નંબર 1માં આપણે વાત કરેલી છે કે ભાઈ ભારતમાં સિંધુ ખીણની સંસ્કૃતિની પ્રજાએ સ્થાપત્યના ક્ષેત્રે તે સમયની બધી સંસ્કૃતિ કરતાં સુંદર અને વ્યવસ્થિત એવા કેટલાક નગરો વિકસાવ્યા હતા. અહીંયા તમે મોહેન્જો-દડોનો નગર રચનાનો ફોટો જોઈ શકો છો કે જે આજથી વર્ષો પહેલાં જમીનના નીચે આખે આખું નગર મળી આવ્યું હતું ખોદકામ કરતા, અને આ ખોદકામ કરતા રક્ષણાત્મક દિવાલો મળી આવી હતી, શાસક અધિકારીઓના ગઢ મળી આવ્યા હતા અને સાથે સાથે નીચલા નગરનું નગર આયોજન પણ મળી આવ્યું હતું. હવે આપણે શરૂ કરીએ છીએ મોહેન્જો-દડો નગર આયોજન. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આ પ્રશ્ન આવે સેક્શન સીમાં 3 માર્ક્સમાં પૂછાય ત્યારે આપણે મોહેન્જો-દડો નગર આયોજન ખાસ તૈયાર કરવું. બોર્ડ એક્ઝામમાં આ પ્રશ્ન તમારા માટે મોસ્ટ આઈએમપી રહેશે. ઈસવીસન 1922માં સર જોન માર્શલ અને કર્નલ મેકેલેના વડપણ હેઠળ દયારામ સહાની નામના ભારતીય પુરાતત્વવિદે સિંધ એટલે કે હાલનું પાકિસ્તાનના લારખાન જિલ્લામાં મોહેન્જો દડો ખાતે ખોદકામ કરતા વિશાળ અને એવી નગર સભ્યતાના અવશેષો આપણને મળી આવેલા છે. એવી નગર સભ્યતાના અવશેષો, આથી જ જે જગ્યાએથી આ અવશેષો મળ્યા હતા એને આપણે મરેલાનો ટેકરો તરીકે પણ ઓળખીએ છીએ. આ સભ્યતા એ સિંધુકાલીન સંસ્કૃતિની સભ્યતા હતી. આજથી વર્ષો પહેલાં ભારતના કોઈ ભાગલા ન હતા ત્યારે આ સંસ્કૃતિ આપણા સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવતી હતી, જેના મુખ્ય ચાર ભાગ છે. ખાસ યાદ રાખવાનું કે મોહેન્જો-દડો નગર આયોજન પૂછાય ત્યારે તમે એના ચાર ભાગ જે છે એ તો ખાસ લખવાના, લખવાના ને લખવાના. જેમાં નંબર 1 છે નગર રચના છે, નંબર 2 છે રસ્તાઓ, નંબર 3 છે ગટર યોજનાઓ, નંબર 4 છે જાહેર સ્નાનાગાર અને નંબર 5 છે જાહેર મકાનો. એ સમયે શોર્ટમાં માહિતી મેળવીએ તો એ સમયે નગર રચનાઓમાં આપણે જેમ ત્રણ નગર રચના જોઈ કે ભાઈ ઉપરા અધિકારીઓનું મકાન ખૂબ જ ઊંચી પીઠિકા ઉપર બાંધવામાં આવતા હતા, રક્ષણાત્મક દિવાલો બાંધવામાં આવતી હતી, એનાથી નીચે જે એના સિપાહીઓ કે શાસક વર્ગના નીચે કામ કરતા વ્યક્તિ હતા એમના મકાનો નાના નાના 2 કે 3 રૂમવાળા જોવા મળતા હતા, જ્યારે શાસક અધિકારીઓના ગઢ 5 કે 6 રૂમના જોવા મળતા હતા. આ રીતે એની નગર રચનાની વિશિષ્ટ વ્યવસ્થા જોવા મળતી હતી. ત્યારબાદ રસ્તાઓની વાત કરીએ તો એ સમયે રસ્તાઓ એટલા પહોળા હતા, એવું કહેવામાં આવે છે કે મોહેન્જો-દડો નગર આયોજનના રસ્તાઓ આશરે 9.75 મીટર પહોળા હતા અને રસ્તાઓની બંને બાજુ એ સમયે પણ, આજથી 5000 વર્ષ પહેલાં પણ એ સમયે પણ આ નગર રચનાની અંદર રસ્તાની આજુબાજુ દીવાબત્તીની વ્યવસ્થા હશે, એના અવશેષો આપણને મળ્યા છે. અને એ અવશેષો ઉપરથી આપણે જાણી શકીએ કે આપણે આ અવશેષોને કેટલા પ્રમાણમાં ઉપયોગ કર્યા છે, એટલે કે એ સમયે પણ લાઇટની સારી એવી વ્યવસ્થા હશે. આ ઉપરાંત ત્યાં નગરના સીધા પહોળા રાજમાર્ગો પણ હતા. એ રાજમાર્ગોની અંદર એક રસ્તામાંથી બીજે રસ્તા અને બીજા રસ્તેથી એક રસ્તેથી બીજે, બીજેથી ત્રીજે, એટલે કે નાનાથી મોટા અને મોટાથી નાના રસ્તા જોડવામાં આવ્યા. આની વિશેષતા એ હતી કે આ રસ્તાઓ કોઈ જગ્યાએ વળાંક લેતા હતા નહીં, એ કાટખૂણે જ છેદતા હતા. નંબર 3 વાત કરીએ ગટર યોજના. એક માર્ક્સમાં પ્રશ્ન પણ પૂછાય છે કે મોહેન્જો-દડો નગર આયોજનનું વિશિષ્ટ લક્ષણ કયું છે? તો ખાસ યાદ રાખવાનું કે મોહેન્જો-દડો નગર આયોજનનું વિશિષ્ટ લક્ષણ એટલે ગટર યોજના આ નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ છે. એ સમયે પણ સુધરાઈ જેવી વ્યવસ્થા હતી એ આ ગટર યોજના દ્વારા જાણવામાં આવે છે. એ સમયે ઘરની બહાર એવો ખાડ કૂવો બનાવવામાં આવતો અને આ ખાડ કૂવામાં પાણીનો સંગ્રહ કરવામાં આવતો, વધારાનું પાણી બહાર ફેંકી દેવામાં આવતું અને એ પાણી ભૂગર્ભ જળમાં, કે જેથી કરીને પાણીનો જળ જથ્થો પણ બચાવી આવી સુવ્યવસ્થિત નગર આયોજન જોવા મળતું હતું.
નંબર 4 છે જાહેર સ્નાનાગાર. એ સમયે એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરતા લોકો માટે જાહેર સ્નાનાગારના અવશેષો પણ ત્યાંથી મળી આવેલા, કે જેનો ઘણા બધા લોકો એકબીજા જગ્યાએ જવા આવવા ત્યારે એ જાહેર સ્નાનાગારનો પણ શું કરતા હશે? ઉપયોગ કરતા હશે. અને લાસ્ટ છે જાહેર મકાનો. એ સમયે જેમ આપણે અત્યારે આપણી સમાજની વાડી અથવા કોઈ એવું ફંક્શન કરવાનું સ્થળ શોધીએ છીએ અથવા જોઈએ છીએ, એ જ રીતે એ સમયે પણ આવી રીતે જાહેર મકાનો હતા કે જે જાહેર મકાનોમાં લોકો રહેતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસન કરતા વ્યક્તિઓ ત્યાં વિસામો કરી શકતા. આવી સુવ્યવસ્થિત આયોજન પણ જાહેર મકાનમાં પણ જોવા મળતા, જેમાં સભાખંડ હતું, બેસવા માટેની વ્યવસ્થા હતી, મનોરંજન માટેના ખંડ હતા, વહીવટી ખંડ હતા. અને એ જ સમયમાં અહીંયા મકાનોની એક હરોળમાંથી સૈનિકોની બેરક પણ, એટલે કે સૈનિકોને રહેવા માટેની પણ વ્યવસ્થા જાહેર મકાનોમાં કરવામાં આવી. તો આમ મોહેન્જો-દડોનું નગર આયોજન, એમાં નગર રચના છે, રસ્તાઓ છે, ગટર યોજના છે, જાહેર સ્નાનાગાર છે, જાહેર મકાનો છે. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન રહેશે. નંબર 2 વાત કરીએ, જો મોહેન્જો-દડો નથી પૂછાતું તો હડપ્પિયન સંસ્કૃતિના અવશેષો, એ પણ એ જ રીતે જોન માર્શલ અને કર્નલ મેકેલેના વડપણ નીચે દયારામ સહાનીએ પંજાબના મોન્ટેગોમોરી જિલ્લામાં આવેલા હડપ્પિયન પાસેથી ભારતીય સભ્યતાના અતિ પ્રાચીન અવશેષ મળી આવ્યા હતા. અને આ અવશેષોમાં હિમાચલ પ્રદેશમાં, રોપરમાં, ઉત્તર પ્રદેશમાં, મેરઠમાં, જુદા જુદા ભારતના અલગ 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 રાજ્યોમાં પણ આ બધા જ મોહેન્જો-દડોના અને સિંધુકાલીન સંસ્કૃતિના અવશેષો આપણને મળી આવ્યા છે. જેમાં આપણા ગુજરાતમાં પણ એવા અવશેષો મળેલા છે, જેમાં ધોળકા તાલુકા લોથલ, કચ્છના દેશાળપુર, શિકારપુર વગેરે જેવા જિલ્લાઓમાં પણ આપણે મોહેન્જો-દડોનું નગર આયોજન જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ ધોળાવીરા, તો કે ભાઈ, ભારતીય સંસ્કૃતિની અંદર ગુજરાતમાં ધોળાવીરા એ સૌથી સર્વશ્રેષ્ઠ સિંધુકાલીન સંસ્કૃતિનું ઉદાહરણ છે, જેની અંદર ભુજથી લગભગ 140 કિમી દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં ધોળાવીરા મળી આવેલું છે, જે અતિ પ્રાચીન ભવ્યથી ભવ્ય સંસ્કૃતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. આર્કિયોલોજિસ્ટ ઓફ ઇન્ડિયાના સર્વે પ્રમાણે રવિન્દ્રસિંહ બિસ્તરના માર્ગદર્શન હેઠળ આમાં વિશેષ ઉત્ખનન એટલે કે ખોદકામ કરવામાં આવ્યું અને એની સાથે ધોળાવીરાની અંદરથી જુદા જુદા અવશેષો, મહેલો, દિવાલો, દિવાલો ઉપર કરેલા સફેદ રંગના કલર એટલે કે સાદો ચૂનો, ત્યાંથી એક પથ્થર જે આપણે ઘંટી દળવાનો પથ્થર કહીએ છીએ એવો પથ્થર પણ ત્યાંથી મળી આવ્યો હતો. અને આ પથ્થર અને માટી અને ઈંટોથી બનેલું આખે આખું ધોળાવીરા એ વિશિષ્ટ આયોજન જે સિંધુકાલીન સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે. નેક્સ્ટ વાત કરીએ આપણે લોથલ બંદર. તો તમે બધા જ જાણો છો કે અમદાવાદના ધોળકા તાલુકાની અંદર ધંધુકાથી થોડેક દૂર આપણું લોથલ બંદર આવેલું છે, જે આજથી વર્ષો પહેલાં ભારતનું પ્રસિદ્ધ બંદર પણ કહેવામાં આવતું, કારણ કે આયાત નિકાસ માટેનું શ્રેષ્ઠતમ બંદર એ સમયે આપણું લોથલ હતું. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલા લોથલ એ ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીના કિનારે આવેલું છે, જે ખંભાતના અખાતથી 18 કિલોમીટર દૂર છે. ત્યાંથી પણ આપણને વસાહતના એટલે કે માનવ વસાહતના 3 થર મળ્યા હતા. આ લોથલ બંદરનું એવી વ્યવસ્થા કરવામાં આવી હતી કે ત્યાં જહાજ લંગારવા માટે એક જાતનો પથ્થર એટલે કે ડોકયાર્ડ બનાવવામાં આવ્યો, જેથી કરી અને આવનારા મુસાફરો ત્યાં પોતાનું જહાજ લંગારી પણ શકે અને સાથે સાથે વેપાર વિનિમય કરી શકે. પાણીને આવવા જવા માટેની એવી સુવ્યવસ્થિત આયોજન હતું કે જેથી કરીને વહાણ ઝડપથી આવી પણ શકતું અને વહાણ ઝડપથી અહીંયા અઢળક વિદેશી પ્રજાઓ ભારતમાં વેપાર કરવા માટે આવી. અહીંયા એક જાતનો ડોકયાર્ડ એટલે કે ધક્કો વખારો મળી આવ્યા હતા, માનવ વસાહતના 3 સ્તર મળી આવ્યા હતા અને વસ્તુ સંગ્રહવા માટે ત્યાં દુકાનો અને આયાત નિકાસના પુરાવા પણ મળી આવ્યા છે. તો આ આપણા 3 મહત્વના ક્વેશ્ચન છે. એક છે મોહેન્જો-દડો નગર આયોજન, એક છે ધોળાવીરા અને ત્રીજું છે લોથલ બંદર અને ચોથું હડપ્પિયન સંસ્કૃતિ. આ 4 અવશેષો એટલા બધા ઉપયોગી છે કે જે આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન રહેશે. આ ચારમાંથી કોઈ એક તો વારે ઘડીએ બોર્ડ એક્ઝામમાં પૂછાય જ છે. નેક્સ્ટ વાત કરીએ આપણે મૌર્યકાલીન સંસ્કૃતિ. તો કે ભારતમાં મૌર્યકાલીન સંસ્કૃતિમાં ભગવાન બુદ્ધના દેહ અવશેષો જે પાત્રમાં મૂકીને તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવતી તેને આપણે સ્તૂપ તરીકે ઓળખીએ છીએ. જૈન અને બૌદ્ધ ધર્મની આ સંસ્કૃતિ છે કે જે સંસ્કૃતિમાં સ્તૂપો બનાવવામાં આવે છે, જેમાં સમ્રાટ અશોકના સમયમાં ભારતના 5 સ્તૂપો વધારે પ્રમાણમાં પ્રખ્યાત છે. જેમાં એક છે સાંચીનો સ્તૂપ છે, બીજો સારનાથનો સ્તૂપ છે, ત્રીજો બેરતનો સ્તૂપ છે, ચોથો નંદગઢનો સ્તૂપ છે, પાંચમો ગુજરાતમાં આવેલો દેવની મોરીનો સ્તૂપ, એટલે દેવની મોરી એટલે પોલો ફોરેસ્ટ, તમે બધા વિદ્યાર્થી જાણતા જ હશો. આ 5 સ્તૂપો એ સમ્રાટ અશોકના સમયમાં વધારે પ્રમાણમાં પ્રચલિત છે અને જે સ્થાપત્ય કલામાં શ્રેષ્ઠતમ તરીકે ઓળખવામાં, જેમાં બૌદ્ધ ધર્મની ગુફાઓ, વિહારો, ચૈત્યો અને મકબરાઓ આ સ્તૂપોની ભેટ તરીકે ઓળખાય છે. જેમાં સાંચીનો સ્તૂપ, મૌર્ય યુગના રચાયેલા સાંચીનો સ્તૂપ અત્યારે મધ્યપ્રદેશમાં આવેલો છે, જે હાલના કરતાં કદમાં ખૂબ જ નાનો છે. એટલે કે સાંચીનો અસલ સ્તૂપ ઈંટોનો બનેલો હતો, જે હાલના સ્તૂપ કરતાં કદમાં અડધો છે. આ બૌદ્ધ સ્તૂપ સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો ગણવામાં આવે છે. એટલે કે 5 સ્તૂપો ખાસ યાદ રાખવાના, 2 માર્ક્સમાં કે 1 માર્ક્સમાં પૂછાઈ શકે છે. નેક્સ્ટ વાત કરીએ આપણે સ્તંભ લેખો. તો તમે ધોરણ 8માં ભણીને જ આવ્યા હશો કે સાહેબ આપણા ત્યાં તામ્રપત્ર, ભોજપત્ર, ભુર્જપત્ર, ધાતુપત્ર વગેરેનો આપણે ઉપયોગ કરતા હતા. એ જ રીતે અહીંયા સ્તંભ લેખો છે કે એક જ પથ્થરમાંથી કોતરીને કમાન જેવા સ્તંભો બનાવવામાં આવતા અને આ સ્તંભો ઉપર જુદા જુદા રાજા મહારાજાઓ લખાણો કરવામાં આવતા, પક્ષીઓના ચિત્રો દોરવામાં આવતા, એની ઉપર આબેહૂબ આકૃતિઓ દોરી અને એ સ્તંભ લેખો જુદી જુદી જગ્યાએ સ્થાપિત કરવામાં આવતા હતા. જેમાં આ એક જ પથ્થરમાંથી કોતરીને ઘસી ઘસીને ચડકાટ આપવામાં આવતો આવા સ્તંભો અંબાલામાં જોવા મળે છે, મેરઠમાં જોવા મળે છે, અલ્હાબાદમાં, બિહારમાં, લોરિયામાં, નંદગઢ, સાંચી અને કાશી વગેરે જેવા સ્થળોએ આપણને સ્તંભ લેખો મળી આવે, જે સમયમાં બ્રાહ્મી લિપિમાં આ સ્તંભ લેખો લખવામાં આવેલા છે. નેક્સ્ટ વાત કરીએ આપણે સારનાથનો સ્તંભ. તો સમ્રાટ અશોક દ્વારા ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો, જેને આપણે આપણા ચલણી નાણાંમાં પણ શું કરી લીધો છે, સમાવિષ્ટ કરી લીધો છે. સારનાથ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થળ કહેવામાં આવે છે અને અહીં સિંહોની નીચે 4 આકૃતિ, એક બાજુ દોડતો આખલો, એક બાજુ દોડતો ઘોડો, વચ્ચે અશોક ચક્ર છે અને ત્યારબાદ એની ઉપર સત્યમેવ જયતે અંકિત કરવામાં આવેલું છે. પ્રજાસત્તાક ભારતના રાષ્ટ્રધ્વજમાં પણ આપણે આ અશોકના ચક્રને સ્થાન આપેલું છે. નેક્સ્ટ લાસ્ટ ટોપિક જોઈ લઈએ, શિલાલેખ. તો કે ભાઈ પથ્થર ઉપર કોતરીને લખવામાં આવેલા લેખને શિલાલેખ તરીકે ઓળખવામાં આવે. આ શિલાલેખોમાં સૌથી પ્રસિદ્ધ શિલાલેખ છે એટલે કે આપણા ગુજરાતમાં જૂનાગઢમાં તળેટી પર આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, કે જે આજથી વર્ષો પહેલાં કાષ્ઠશિલ્પ, પાષાણ શિલ્પ વગેરે સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના તરીકે ઓળખવામાં આવે છે. અને આ શિલાલેખો અમુક અમુક જગ્યાએ આપણા સંગ્રહાલયો છે, 7 એવા સંગ્રહાલયો છે, ચેપ્ટર નંબર 7માં આવે છે, જેની અંદર આ બધા સંગ્રહાલયો સાચવવામાં આવેલા છે. તો આમ જૈન મંદિરો, અમદાવાદના હઠેસિંહના દેરામાં સઘળી માહિતી આપતા શિલ્પ સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં કોતરીને મૂકવામાં આવેલા છે. આ શિલાલેખો પણ આપણી પાસે અઢળક રીતે જોવા મળે છે. તો આજ આપણે ગુરુ પરીક્ષા પર્વની ગુરુ ચાવી અંતર્ગત જે ટોપિક ભણ્યા એમાં મોહેન્જોદડો નગર આયોજન, હડપ્પા નગર આયોજન, ધોળાવીરા નગર આયોજન, લોથલ બંદર અને ત્યારબાદ મહત્ત્વની માહિતી તરીકે મૌર્યકાલીન કલાની વિશેની માહિતી મેળવી. આ વિડીયો સાથે તમને ભગવદ્ ગીતાનો એક નાનો એવો શ્લોક રજૂ કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી કે શ્લોકનું પઠન કરે, વાંચે અને મનોમંથન કરે. મળીશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.